જય સ્વામિનારાયણ મિત્રો, એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, તો ચૈત્ર મહિનો એટલે દાન પુણ્યનો મહિનો કહેવાય છે. અને આપણે ચૈત્ર મહિનામાં અવનવી રસોઈ બનાવીને ખાતા હોય છે, વાનગીઓ પણ ખાતા હોય છે, પણ આપણે કીડીઓ માટે પણ કંઈક દાન પુણ્ય કરવું પડે, તો આપણે એના માટે બનાવશું કીડીઓ માટેનું કીડિયારું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો જો મેં અહીંયા થોડાક બે ત્રણ જાતના લોટ લીધા છે. તો આપણે એક પહેલાં મોટું વાસણ લઈ લેવી. હું તમને એમાં બતાવી દઉં કે મેં કયા કયા લોટ લીધા છે. તો સૌપ્રથમ પહેલાં મેં બાજરીનો લોટ લીધો છે. આમાં કોઈ માપ નથી હોતું, તમારે જે પણ દાન પુણ્ય કરવું હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો. આ આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને આપણે આ ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ છે ને એ કીડીઓને વધારે પસંદ હોય છે, એટલે મેં થોડોક ચોખાનો લોટ લીધો છે. અને આપણે આ જે સફેદ તલ આવે છે એને મિક્સરમાં આપણે ક્રશ કરી લીધા છે. તલ પણ કીડીઓને ખૂબ જ ભાવતા હોય છે, પણ એને ક્રશ કરવા પડે. એકદમ આવો પાવડર બનાવીએ તો કીડીઓને ખૂબ ભાવે. અને જો અહીંયા મેં બુરું ખાંડ લીધી છે. ખાંડ લીધી ત્યાં જ કીડીઓ ખાવાનું શરૂ કરી દઈએ, તો આપણે એને થોડીક દૂર કરી લઈએ. આ મેં મિક્સરમાં જ ખાંડનો પાવડર બનાવી લીધો છે. કીડીઓને ખાંડનો પાવડર ખૂબ જ ભાવતો હોય છે, તો આપણે ખાંડ વધારે પ્રમાણમાં લેવી તો પણ ચાલતી હોય. તો જો આપણે આ દળેલી ખાંડ લીધી છે, આપણે મિક્સરમાં દળી અને આવો ફાઇન પેસ્ટ પાવડર બનાવી લેવાનો. તો આપણે આમાં એ મિક્સ કરી દઈએ છીએ. ખાંડનો પાવડર, ચોખા, તલ અને બે ત્રણ જાતના લોટ, આવું બધું જે છે એ કીડીઓને ખૂબ જ પસંદ હોય છે. તો આપણે એના માટે આ બધું મિક્સ કરી લઈએ. આપણે બધું મિક્સ કરી લઈશું એટલે જે દળેલી ખાંડ છે ને એ બધા જ લોટમાં મિક્સ થઈ જશે અને તલ પણ બધા મિક્સ થઈ જશે. આવું જે કીડીયારું આપણે મિક્સ કરી અને કીડીઓને માટે આપણે જ્યાં ઝાડ હોય ત્યાં લઈ જઈએ અને કીડીને માટે આપણે કણ કણ નાખવી તો કીડીઓ ખાઈ પણ શકે. તો જો આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે થોડુંક ઘી નાખવાનું છે. તો ઘી છે એને મેં થોડું ગરમ કરી અને આવી રીતે ઓગાળી લીધું છે. તો આપણે એમાં જરૂર પ્રમાણે ઘી એડ કરી દઈએ. પહેલાં આપણે થોડુંક એવું જ કરવું, આપણે લોટ જેવું જ રાખવાનું છે, એકદમ લચકા પડતું નથી કરવાનું. થોડુંક એવું આપણે ઘી નાખી અને બધું મિક્સ કરી લઈએ.
જો મિક્સ થઈ ગયું છે. આવી રીતનું આપણે થોડી ગોળી પડે એ રીતનું આપણે મિક્સ કરી લેવાનું. હવે આપણે એક ચમચો જેટલું ઘી નાખ્યું છે. હવે આપણે જરૂર નહીં પડે, કેમ કે આપણે તલ જે છે એ થોડા ક્રશ કરીને નાખ્યા છે ને, તો એનું પણ પાછું તેલ થશે, એટલે બહુ નથી નાખવાનું આપણે. હવે જો આને આપણે થોડી વાર સાઈડમાં રાખી દઈએ અને આપણે આવી રીતના નારિયેળ લેવાના છે. જે સૂકા નારિયેળ આવે છે ને એ આપણે લેવાના છે. એને આપણે ઉપરથી છાલા કાઢી લીધા છે. અને આ જે કીડીઓ માટેનું જે નારિયેળ આવે છે એ આ રીતનું સૂકું નારિયેળ આવે છે. અને આ ભાગ છે એમાંથી આપણે થોડો કટ કરી લઈશું, જેથી કરી આપણે એમાં કીડીયારું પૂરી શકાય. જો અંદર વાટકો હોય ને તો કીડીઓ છે ને લઈને ખાય. અંદર આખું ભરી લેવાનું આપણે. જો આ રીતનું આપણે આમાં બધું જ કીડીઓ માટેનું કીડીયારું આપણે ભરી લઈએ. જો આપણે આવી રીતનું હોલ બનાવી લેવાનું, એટલે આપણે અંદર આપણે સહેલાઈથી કીડીયારું ભરી શકીએ આપણે. આ એને આખો ઉનાળો ચાલે છે અને આપણે છે ને ઝાડની નીચે દબાઈ દેવી, જ્યારે વરસાદ આવે ને તો પણ એ ખાઈ શકે છે. આપણે બીજા જે નારિયેળ છે એને પણ કાપી લઈએ. આજે ચૈત્ર મહિનામાં એક કીડીયારું પૂરવું એ એક બહુ જ દાનપુણ્યનો મહિનો છે. તો તમે પણ છે ને આવી રીતે કીડીયારું બનાવી અને કીડીઓ માટેનું દાન કરજો. જો આપણે બીજું નારિયેળ છે એ પણ તૈયાર કરી લીધું છે, તો એમાં પણ આપણે ભરી લઈએ. આવી રીતે આપણે હોલ પાડી અને અંદર ભરી લેવીને એટલે કીડીઓ આમાંથી લઈને ખાતી હોય છે. આમાં છે ને આપણે ખાંડ, બુરું ખાંડ છે ને એનું પ્રમાણ થોડુંક વધારે હોય ને તો કીડીઓને વધારે પસંદ આવે છે. એને ગળી વસ્તુ હોય ને એ વધારે પસંદ આવે. તો આપણે જે બુરું ખાંડ લીધી છે એ થોડીક વધારે જ નાખવાની, એટલે એને વધારે ભાવે. તો જો આપણે બધા નારિયેળ જે છે એને આવી રીતે ભરી લઈએ. તો જો આપણે આમાં ખાંડ નાખી છે, પણ કીડીઓને ગોળ પણ વધારે પસંદ હોય છે. તમારે ગોળ નાખવો હોય ને તો પણ ગોળ પણ નાખી શકાય. મેં અત્યારે ખાંડ પડી હતી મારી પાસે એટલે મેં ખાંડ નાખી. ગોળ આપણે વાતરીને આમાં ક્રશ કરેલો ગોળ નાખવીને તો પણ નાખી શકાતો હોય છે. તો જો બધા જ નારિયેળ આવી રીતે ભરી લેવાના છે આપણે. અને બીજું જો આપણે વધે લોટ એને આપણે પ્લાસ્ટિકની બેગમાં ભરી લેશું, જેથી કરીને આપણે છૂટું ઝાડ હોય ને આપણે કીડીઓ ભરવીને આપણે પૂરવાનું છે. તો જો મિત્રો, તમને આ કીડીઓ માટેનું કીડીયારું બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે કોણે કોણે કીડીયારું પૂર્યું છે. તો ચાલો આપણે હવે કીડીઓ માટેનું કીડીયારું પૂરવા જઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ કીડીયારું પૂરવા માટે. તો આપણે આવું મોટું ઝાડ હોય એની નીચે આપણે આ જે નારિયેળ કીડીયારું ભરેલા નાળિયેર છે એ આપણે અહીંયા મૂકવાના છે. અહીંયા થોડો ખાડો ગાળેલો જ છે. તો જો આપણે આવી રીતે નાળિયેર મૂકી દઈશું. આખા કીડિયારુના ભરેલા જ છે. અને અત્યારે ચૈતર મહિનામાં કંઈ વરસાદ આવે નહીં એટલા માટે આપણે આવી જ રીતે ખુલ્લા જ મૂકીએ છીએ. અને સાઈડમાં આપણે થોડા પથ્થર મૂકી દઈશું એટલે સહેલાઈથી કીડીઓ ખાઈ શકે. થોડીક આપણે માટી નાખી દઈશું આ બાજુ. અને આપણે જો આવી રીતે નાળિયેર મૂકીએ તો મહિનાઓ સુધી કીડીયું ખાઈ શકે. અને આપણે થોડુંક કીડિયારું વધ્યું હતું છૂટું, એ આપણે આવી રીતે ઝાડ નીચે જ પૂરી દઈશું, છૂટું છૂટું પૂરી દઈશું.